નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે 1800 ખાલી જગ્યાઓ ભરવા બીજો રાઉન્ડ જાહેર કરવાની માંગ ઉઠી છે. શિક્ષક ભરતી ખાલી જગ્યા ભરવા બાબત લેટેસ્ટ અપડેટ જાહેર કરવામાં આવશે અને વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે GUJARATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રુપ બંને બનાવ્યું છે. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ માટે ઉપયોગી બને, તમામે તમામ માહિતી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, 1800 જે ખાલી જગ્યાઓ છે ને બીજો રાઉન્ડ જાહેર કરવા માટે મિત્રો જે માંગ ઉઠી છે, ગુજરાતમાં જે ગ્રાન્ટેડ શાળાઓમાં મિત્રો, ગ્રાન્ટેડ શાળાઓમાં જે સરકારી શાળાઓ છે તેમાં અછત પૂરી કરતા આચાર્યોની ભરતી બીજો રાઉન્ડ સ્વસંચાલક મંડળે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે કે રાજ્યના શાળામાં સંચાલકો મહામંડળ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને રજૂઆત કરી છે કે રાજ્યમાં અંદાજે 700થી વધુ ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્ય વગરની છે. તેમજ 2024 શૈક્ષણિક વર્ષના અંતે નિવૃત્ત થયેલા આચાર્યોની સંખ્યા અંદાજે 700થી વધુ છે. આમ નવા શૈક્ષણિક સત્રથી 1800 શાળાઓમાં આચાર્ય વગરની છે, તેમાં 1800 આચાર્ય જગ્યાઓ ખાલી છે. એટલે નવા શૈક્ષણિક પત્ર પ્રારંભ પહેલાં આચાર્યની ખાલી જગ્યા ભરી ભરી કરવા માંગ જરૂરી ઉઠી છે. મંડળ સૂત્રોએ જણાવ્યું હતું કે રાજ્ય ગ્રાન્ટેડ શાળામાં હાલમાં અંદાજે 1800ની આસપાસ આચાર્ય જગ્યા ખાલી છે અને બે વર્ગની શાળામાં જે વિદ્યાર્થીઓ સંખ્યા બોર્ડર પર છે તેવી શાળા પણ ગત રાઉન્ડમાં આચાર્ય જગ્યાની ભરવા દેવામાં આવી ન હતી, જેથી તમામ જગ્યા પર આચાર્યની ભરતી કરવામાં આવે. SHMT એચમાર્ટ પાસ ઉમેદવારો પણ આચાર્ય બની શક્યા અને જે શાળામાં આચાર્ય નથી ત્યાં આચાર્ય મળી રહે તેવા માટે શરીર સુધાર વધારે કરી આચાર્યની બીજી વાર ભરતીની તક આપવા આવે તે માગણી કરવામાં આવી છે. Thank you very much.